આજે મારા પરમ પૂજ્ય પિતાશ્રીની પંદરમી પૂર્ણતિથિ છે. ત્રીસ દસ બે હજાર દસના એ દેવ થયા હતા. ત્યારબાદ એક વર્ષ પછી આ પ્રતિમા અમે અહીંયા પરિવારે અને નગરપાલિકાએ સંયુક્તથી મૂકી. પંદર વર્ષનો સમય પિતા વગર કાઢવું એ પરિવારના સર્વ લોકો માટે એક કઠિન વસ્તુ છે. આ સમયે અમે ધીમે ધીમે પાસ કર્યું છે. આજના દિવસે વધારે કાંઈ નહીં કહું તો મારા પરમ પૂજ્ય પિતાશ્રીએ ભારતીય જનતા પાર્ટીને મોટી કરવામાં, જનસંઘથી ભારતીય જનતા પાર્ટીના સફરમાં જે યોગદાન આપ્યું, ધરતીકંપ વખતે સ્મશાનમાં જે યોગદાન આપ્યું અને ભુજના નગરપતિ તરીકે જે કામગીરી કરી, એનો અંશ માત્ર પણ કુદરત પરમાત્મા અમને આપે અને એને બતાવેલા રસ્તા પર ચાલવાની આજના દિવસે અમને મા આશાપુરા શક્તિ આવી આશાપુરા માને પ્રાર્થના કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.